મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસે 19માં મુખ્યમંત્રી તરીકે લીધા પદ અને ગોપનીયતાના શપથ. શિવસેના જૂથના એકનાથ શિંદે અને એનસીપી નેતા અજીત પવારની નાયબ મુખ્યમંત્રી તરીકે વરણી. સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત એનડીએ શાસિત રાજ્યોનું શક્તિ પ્રદર્શન. ઇસરોને મળી મોટી સફળતા. યુરોપીય અંતરિક્ષ એજન્સીનો Proba-3 satellite લઈને પીએસએલવી રોકેટ રવાના. PSLV C-59 vehicle સૂર્યના બહારી વાતાવરણનો કરશે અભ્યાસ. ભારતના પ્રવાસે આવેલા ભૂતાન નરેશ જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, સ્થિર, સ્થાયી અને અદ્વિતીય સહયોગને આગળ વધારવા પર બંને દેશોનો ભાર. સુરતમાં બોગસ તબીબી સર્ટિફિકેટ બનાવી આપવાના રેકેટનો પર્દાફાશ. 70,000 રૂપિયામાં નકલી તબીબી સર્ટિફિકેટ બનાવી આપતા હોવાનું તપાસમાં ખુલાસો. પાંડેસરા પોલીસે 1200 જેટલા બોગસ સર્ટિફિકેટ કર્યા જપ્ત. 13 નકલી તબીબો પોલીસના સકંજામાં. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ મામલે તપાસ તેજ. ગ્રામ્ય કોર્ટે આરોપી સંજય પટોડિયાના 7 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. હોસ્પિટલે ખોટા ક્લેમ મેળવવા માટે નકલી સર્ટિફિકેટ બનાવ્યા હોવાની રાજ્ય સરકારની કોર્ટમાં કબૂલાત. કડકડતી ઠંડી માટે હવે થઈ જાઓ તૈયાર. આગામી 3 દિવસ બાદ ઠંડીનું જોર વધવાનું હવામાન વિભાગનું અનુમાન. પૂર્વ તરફ પવનની દિશા થવાના કારણે ઠંડીનો પારો 2થી 4 ડિગ્રી સુધી ગગડવાની શક્યતા. તો ડાંગ, વલસાડ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા. સુરેન્દ્રનગર જિલ્લાનું નામ રાષ્ટ્રીય સ્તરે ઝળક્યું. જિલ્લાની યુવતી બંસી જાનીને આર્ટ અને કલ્ચર કેટેગરીમાં ભારત પ્રતિભા સન્માનથી કરાયા સન્માનિત. દેશભરના અંદાજિત 30,000 ઉમેદવારોમાંથી માત્ર 9 વિજેતાઓમાં બંસીની પણ થઈ પસંદગી.